નમસ્કાર ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, જાણવા જેવું હોય તો આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો, તમારો શું પ્રશ્ન છે?
મારે સાહેબ જમીન છે ને સંપાદન થઈ હતી મારે 6 વીઘા.
હમ હમ કેટલા વીઘા?
એમાંથી 6, 6.5 વીઘા જમીન સંપાદન થઈ હતી રોડમાં.
ઓકે.
રોડમાં.
હમ.
હવે એમાંથી એ લોકોએ 3 વીઘા જેવી, 2.5 વીઘા જેવો ઉપયોગ કર્યો છે, બાકીની પડી છે. એટલે આપણે રીગ્રાન્ટ માટેની અરજી કરેલી, પણ હવે એ લોકો 1894 ના કાયદા કરીને એ લોકો આપણને એવા જવાબ આપે છે કે ભાઈ, તમારી 1500 રૂપિયા વાર્ષિક આવક હોય તો મળે.
તમને વળતર તો અપાઈ ગયું છે ને?
વળતર એમાં અમારા બાપાએ લીધું નથી, એમાં ક્યાંય નીકળતું નથી. મેં આરટીઆઈ કરી બધું જાણ્યું પણ છે નહીં ક્યાંય લીધેલું.
પેલા તમે એવોર્ડ વળતર લીધું છે કે નહીં એ તપાસ કરો. જો વળતર ન લીધું હોય તો તમે દાવો કરી શકો, વળતર લઈ લીધું હોય તો ખર્ચો નહીં કરતા. હા.
હા, નથી સાહેબ, નથી લીધેલું વળતર. મેં બધું આરટીઆઈ કરીને જોયું બધે.
રેકર્ડ તો તપાસો પેલા, ક્યાંય પણ જતા પેલા પીડબ્લ્યુડીમાં જાઓ, રોડ રસ્તા વિભાગની અંદર જઈ.
હે, બધે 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 સાહેબ, બધે કરી લીધું. આપણે હાઈકોર્ટમાં ગયેલા હતા. આ 1960માં આપણે જમીન કપાણી હતી.
હા હા, બરોબર છે,
તો અહીંયાથી કોર્ટે હુકમ કર્યો કે આને સાંભળજો, સમજ્યા? પણ હવે અહીંયા પછી કાંઈ બીજું આગળ કાંઈ કાર્ય થઈ નહીં.
બરોબર છે.
મેં સાહેબને રૂબરૂ મળી જવું.
ફરીને કોર્ટમાં અરજી અપાય ને તો, જે તે સમયે કોર્ટે કીધું હોય ને અને સાંભળજો, અને ન સાંભળ્યા હોય તો ફરીને કોર્ટમાં અરજી અપાય.
હે, હા હા, એટલે મેં કીધું સાહેબને રૂબરૂ, સાહેબ બંચ છે 400-500 પાનાનો બંચ છે, બધી ઘણી કોશિશો કરી છે. મેં કીધું સાહેબને જરાક સલાહ લઈ, આપને ટાઈમ હોય તો મને જરાક મહેરબાની થોડીક ટાઈમ આપો.
હવે એમાં કશું જાજુ વળવા પાત્ર લાગતું નથી, છતાંય તમારે મળવું હોય તો વોટ્સએપમાં મેસેજ નાખું છું તમને. હા, બહુ અપેક્ષા મને ઓછી દેખાય છે, છતાંય તમારી તસલ્લી માટે મળવું હોય તો તમે મળી શકશો.
હા
વોટ્સએપમાં ડિટેલ આપું છું.
હા હા,
હા.
જરાક જોઈ લ્યો ને એટલે મને.
હા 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 હા, જોઈ દઈશ. હા, ભલે ભાઈ, હા, આવજો. ખેડૂત મિત્રો, બહુ જૂનો કેસ હોય, 80 વર્ષ જૂનો, અને કોર્ટે કીધું હોય કે સાંભળજો, એનો મતલબ એવો નથી કે અમને ન્યાય આપજો જ એમ, પણ ન્યાયની રીતે સાંભળજો એવો અર્થ થાય. છતાંય ન સાંભળ્યા હોય તો આપણે ફરીને કોર્ટમાં અરજી આપી શકીએ, પણ સમયસર આવવી જોઈએ. 30 વર્ષ પછી કોર્ટે સાંભળવાનું કીધું હોય ને હવે 30 વર્ષ પછી આપણે જઈએ તો શક્યતાઓ બહુ ઓછી રહે. મોટાભાગે રોડ રસ્તાના કેસમાં જે તે સમયે એવોર્ડ અપાઈ ગયા હોય, એટલે કે રકમ ભલે જે કંઈ હોય તે લેવાઈ ગઈ હોય, તો પછી દાવો થઈ શકે નહીં. પણ જો વળતર ન મળ્યું હોય તો કંઈક પ્રયત્ન કરાય.